હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં?
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી છે વસમાં વાતની વાત કઈ પ્રકાર કરીને વિડીયોની પૂરી માત્ર ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. અગર તમે વિડીયો દેખ્યો કઈ કઈ પ્રકારના વિડીયો જે બી ભાઈ આપણા સમાજના લોકો દેખતા હોય ને, આપણા આદિવાસી સમાજના ભાઈ દેખતા હોય ને, તો વિડીયો જરૂરથી પૂરો દેખજો. કેમ કે આપણા સમાજના લોકોને હું સમજાડવાની કોશિશ કરું છું કે આપણા સમાજના લોકો અવાજ નથી ઉઠાવતા, એટલા માટે મારે ઘડીએ ઘડીએ વિડીયો બનાવવો પડે. નીચે ડિસ્ક્રિપ્શનમાં આલેલી લિંક, એમાં બી જઈને દેખ લીજે. વિડીયોની લિંક આલેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એમાં બી મેં કીધેલું કે મારે ઘડી ઘડી વિડીયો કેવી રીતે બનાવવો પડે એમાં આપણા સમાજના બારામાં, કારણ કે આપણા સમાજના લોકો જે સમજે અને જાણે એટલા માટે બનાવો. કેમ કે આપણા સમાજના લોકો જે અવાજ ઉઠાવી શકે, કે તને ભારે હોય કે મને ભારે હોય કે ગમે એ માણસને જરીક સલાહ આલી તો અવાજ ઉઠાવી શકે, એટલા માટે હું વિડીયો બનાવવા ભાઈ બનાવું છે આપણા સમાજના બારામાં. કેમ કે આપણા સમાજના લોકો નવ ઓગસ્ટનો દન આવે, જે વિશ્વ આદિવાસી દન આવે, તો આપણા સમાજના લોકો તમામ તમામ આપણા સમાજના લોકો રેલીમાં જાય, ધારિયા, કામટા, કોહડી, દાંતેડા બધું લઈને જાય, પણ આપણા સમાજનો પાવર બી એટલો છે. તો મારા ભાઈઓ, આપણા સમાજ લીધે કંઈક ગલત બોલે કંઈ ન તો એના માટે બી અવાજ ઉઠાવો, કેમ કે આપણા સમાજને એવું હલકીમાં નહીં લે, કેમ કે એના માટે સમાજને અવાજ ઉઠાવવાની જરૂર છે. જે મોટા મોટા ક્રિએટર કાં ગયા, જે સોશિયલ મીડિયામાં ક્રિએટર મોટા મોટા છે ને, સોંગો બનાવવાવાળા, જે વિડીયા બનાવવાવાળા, જે એવા ફેમસ છે, એવા પબ્લિકની સપોર્ટથી મોટા થયા છે, જે આપણા આદિવાસી સમાજના વ્યક્તિમાં જો સબસ્ક્રાઈબરમાં જોડાયેલા છે, તો એ ભાઈ અવાજ કેમ નથી ઉઠાવતા? જે આદિવાસી સમાજે, જે આદિવાસી સમાજના લોકોએ તમને સપોર્ટ કર્યો છે, તો આદિવાસીના સમાજ લીધે, એના હક લીધે, એના અધિકાર લીધે તમે અવાજ ઉઠાવો. કેમ અવાજ નહીં ઉઠાવતા મારા ભાઈ? હે, જે તમે પબ્લિકની સપોર્ટ માંગી છે તો પબ્લિકને તમે બી હા સપોર્ટ કરો. જે એક વિડીયો તમારથી નહીં બનાવે બનાવાઈ રહ્યો, જે ખરાબ ખોટું આપણા સમાજના બારામાં ટિપ્પણી કરી, તમે અગાડી વિડીયો દેખ્યો કે હમ તો એના બારામાં જરીક બોલો, જે આપણા હકની લડાઈ અને લડો. આમાં લડો નહીં ત્યારે ફેર કેમાં લડો? હે, જે આવી રીતની લડાઈ નહીં લડો તમે કેમાં લડો ફેર?
અને અમતા તાજા તમે કે હું વિશ્વ આદિવાસી દિવસને દન હું એમ કર દઉં, હું તેમ કર દઉં, ધારિયા કોહડા પારિયા એ ખાલી દેખાડવાના નથી મારા ભાઈ, દેખાડવાના નથી. આપણ આપણે કોઈ એવા સમાજ લોકોને બીજાને નથી દેખાડવાની કોશિશ કરવાની જે આપણા સમાજના બારામાં બીજો ગલત બોલે છે ને, ગલત ટિપ્પણી કરે છે ને, એને ખાલી આપણે છે ને અવાજ ઉઠાવવાની જરૂર છે. ખાલી આ બધું દેખાડવાની કોશિશ નથી કરવાની આપણે, બરાબર? અને જે બી ભાઈ આ દેખતા હોય ને વિડીયો તો જરૂરથી શેર કરજો, કેમ કે આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો હરેક વ્યક્તિ જાગી શકે એટલા માટે મારે વિડીયો બનાવવો પડ્યો છે. તો જય જોહાર, જય આદિવાસી, મારા તરફથી જય જોહાર.